નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, તિલક gujarati સ્ટોરી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરવાની છે કે દશામાના વ્રત 2025 ક્યારથી થશે શરૂ, કેવી રીતે કરવી દશામાના વ્રતની પૂજા વિધિ. તો મિત્રો, આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય દશામાં લખવાનું ભૂલતા નહીં. ગુજરાતમાં અષાઢી અમાસથી 10 દિવસ ભક્તો શ્રદ્ધાપૂર્વક અને ધામધૂમથી દશામાનું વ્રત કરે છે. અષાઢ વદ અમાસને દિવાસાના દિવસથી દશામાના વ્રતનો પ્રારંભ થાય છે. મહિલાઓ દ્વારા મોટી સંખ્યામાં દશામાનું વ્રત પરિવારના કલ્યાણ માટે કરે છે. અષાઢ વદ અમાસથી દશામાના 10 દિવસના વ્રતનો પ્રારંભ થશે. જીવનની દશા સુધારવા માટે હજારો પરિવારો ભજન કીર્તનની રમઝટ સાથે દશામાના વ્રતની શ્રદ્ધાભેર ઉજવણી કરે છે. તારીખ 24 જુલાઈ 2025થી 2 ઓક્ટોબર 2025 દરમિયાન દશામાના વ્રત કરી ભક્તો પૂજા વિધિ કરી માતાજીને રીઝવવાનો પ્રયત્ન કરશે અને આશીર્વાદ મેળવશે. કેવી રીતે કરવું દશામાનું વ્રત? પ્રાંતકાળે સ્નાન કરી ધૂપ દીવો કરી શ્રદ્ધાપૂર્વક દશામાની કથા સાંભળવી. 10 દિવસ સુધી નકોરડા ઉપવાસ કરવા. માટીની સાંઢળી બનાવી તેનું પૂજન કરવું. દસમે દિવસે એ સાંઢળીને નદીમાં પધરાવવી. આ વિધિથી કરો દશામાની પૂજા. આ વ્રત અષાઢ વદ અમાસના દિવસે એટલે કે દિવાસાના દિવસથી શરૂ થાય છે. તે દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી પરિવારી જઈને સ્વચ્છ વસ્ત્રો પહેરવા. ત્યારબાદ એક બાજોઠ કે પાટલા પર લાલ રંગનું સ્વચ્છ કપડું પાથરી તેના ઉપર ઘઉંની ઢગલી કરી દશામાની મૂર્તિ કે ફોટો મૂકો અને તે ન હોય તો માટીની સાંઢળી બનાવી મૂકવી.
કારણ સાંઢણી માતાજીનું વાહન ગણાય છે. બાજુમાં એક ત્રાંબાના કળશનું સ્થાપન કરવું. સૂતરના 10 તાર લઈ તેને કંકુમાં બોળી 10 ગાંઠો વાળી તાંબાના કળશ પર વીંટોળાવો તથા સૂતરના બીજા 9 તાર અને એક તાર પોતાના વસ્ત્રનો એમ 10 તારનો દોરો બનાવી ને કંકુમાં બોળી પોતાના જમણા હાથે બાંધવો. માતાજીની નજીક ઘીનો દીવો તથા અગરબત્તી પ્રગટાવી જ્યાં સુધી વ્રતની વિધિ ચાલુ રહે ત્યાં સુધી દીવો ચાલુ રહે તેનું ધ્યાન રાખવું. પછી માની નજીક બેસી હૃદયથી માની સ્તુતિ કરવી. બાદ ઘરના કોઈ સભ્ય પાસે દશામાની કથા વાર્તા વંચાવવી. તે સમય દરમિયાન વ્રત કરનારે મનમાં જય દશામાં, જય દશામાં એમ બોલવું. દશા માતા વ્રતના દિવસે પીપળના વૃક્ષની પૂજા મુખ્યત્વે ભગવાન વિષ્ણુના રૂપમાં કરવામાં આવે છે. આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ કાચા સૂતરના 10 તાંતણા લે છે અને તેમાં 10 ગાંઠ બાંધે છે અને પરિક્રમા કરતી વખતે પીપળને તે બાંધે છે અને પીપળાના ઝાડની પૂજા કરે છે. પૂજા કર્યા પછી ઝાડ નીચે બેસીને નળ દમયંતીની કથા સાંભળે છે. ઉમરાની પૂજા પણ કરવામાં આવે છે. આ દિવસે ઉપવાસ કરવામાં આવે છે અને એક સમયે ભોજન લેવામાં આવે છે. ભોજનમાં મીઠાનો ઉપયોગ થતો નથી. કોશિશ કરો કે દશા માતા પૂજાના દિવસે બજારમાંથી કંઈ પણ ન ખરીદો. એક દિવસ પહેલાં જ બધી જરૂરી વસ્તુઓ લાવો. દશામાં કોણ છે? પૌરાણિક માન્યતાઓ મુજબ દશા માતા દેવી પાર્વતીનું સ્વરૂપ માનવામાં આવે છે. દશામાનું વ્રત મુખ્યત્વે કુટુંબમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સારા સ્વાસ્થ્ય માટે કરવામાં આવે છે. તેમજ કોઈ ગ્રહ દોષ અને નેગેટિવિટી પરિસ્થિતિઓથી બચવા માટે પણ આ વ્રત ખૂબ ફળદાયી માનવામાં આવે છે. આ દિવસો દરમિયાન સ્ત્રીઓ ઉપવાસ કરીને દશા માતાની અને પીપળાના વૃક્ષની પૂજા કરે છે.
ખાસ પૂજાનો દોરો ગળામાં પણ ધારણ કરવામાં આવે છે, જે શુભ્રતાનું પ્રતીક માનવામાં આવે છે. આ વ્રત દ્વારા મહિલાઓ પરિવાર અને સૌભાગ્ય, શાંતિ અને સુખ સમૃદ્ધિની કામના કરે છે. આ વ્રત સ્ત્રીઓ સાથે પુરુષો દ્વારા પણ કરવામાં આવે છે. મિત્રો, આ વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય દશામાં લખવાનું ભૂલતા નહીં, જેથી દશામાની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તિલક gujarati સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય દશામાં. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ સ્ત્રોતો જેવા કે ન્યૂઝપેપર, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, જ્યોતિષીઓ, શાસ્ત્રોમાંથી લેવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તિલક gujarati સ્ટોરી ચેનલ આની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે.